Surat શહેરમાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ફાફડા જલેબીના વેપારીઓને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ. દશેરાના પવિત્ર તહેવાર પર સુરતીઓ કરોડો રૂપિયાના ફાફડા અને જલેબી આરોગી જતા હોય છે. ક્રેતાઓને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું. ફૂડ સેફ્ટી ટીમ દ્વારા કતારગામ, અડાજણ, વરાછા સહિત કુલ ચાર સ્થળો પર આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન વેપારીઓ દ્વારા તૈયાર કરવામાં આવી રહેલા ફાફડા અને જલેબી કેટલા આરોગ્યપ્રદ છે તેની ચકાસણી કરવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરીને દુકાનદારો પાસેથી તૈયાર ફાફડા જલેબીના સેમ્પલો લેવામાં આવ્યા. વેપારીઓ દ્વારા ઉપયોગમાં લેવાતા તેલની ચકાસણી કરીને ઘીના પણ સેમ્પલો લેવાયા. લેવામાં આવેલા તમામ સેમ્પલોને કાચની બરણીમાં સીલ મારવામાં આવ્યા. લેબોરેટરી રિપોર્ટ બાદ થશે કાર્યવાહી. ફૂડ વિભાગ દ્વારા લેવામાં આવેલા તમામ સેમ્પલોનું વધુ તપાસ અને પૃથ્થકરણ માટે મનપાની પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલી આપવામાં આવ્યા છે અને આ સેમ્પલનો રિપોર્ટ લગભગ 15 દિવસ બાદ આવશે. મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગે જણાવ્યું કે લેબોરેટરી રિપોર્ટ આવ્યા બાદ જો કોઈ વેપારી ફૂડ અને એજ્યુકેટિંગ એક્ટનું ઉલ્લંઘન કરે તો ગુણવત્તામાં ભેળસેળ કરતા જણાશે તો તેવા કસૂરવાર વેપારીઓ સામે કાયદેકીય કાર્યવાહીની તૈયારીઓ દર્શાવવામાં આવી છે. તહેવારમાં નાગરિકોને શુદ્ધ અને ગુણવત્તાયુક્ત ખાદ્ય સામગ્રી મળે તે હેતુથી પાલિકાએ આ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી. Bureau report, Daily India TV, Surat.
AP Patel, food safety officer.
કઈ પ્રકારની હજી કાર્યવાહી ચાલી રહી છે?
આજ રોજ આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરતના 9 જેટલા ઝોનમાં વિવિધ ટીમો બનાવીને અલગ અલગ સંસ્થાઓની ચકાસણી તેમજ નમૂના લેવાની કામગીરી ચાલી રહી છે.
કઈ પ્રકારનો રિપોર્ટ આવશે અને રિપોર્ટ આવ્યા બાદ કઈ પ્રકારની કાર્યવાહી થશે?
હાલ જે ફાફડા અને જલેબીના નમૂના લેવામાં આવે છે એ FSSAI ના ધારાધોરણ પ્રમાણે છે કે નહીં એની ચકાસણી કરવામાં આવે છે. જેનો રિપોર્ટ આવીએ, જો એમાં ક્ષતિ જણાય તો કસૂરવારો સામે ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ પગલાં લેવામાં આવશે.